નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કમિશનર અને વોર્ડ નંબર 15ના કાઉન્સિલર વચ્ચે તડાફડી બાદ અધિકારીઓ કર્મીઓ આંદોલનના મૂડમાં છે. મ્યુનિસિપલ કમિશનર સાથે ગેરવર્તણૂક મુદ્દે કાઉન્સિલર સભામાં માફી માંગે તેવી મુખ્ય અધિકારીઓએ મેયરને રજૂઆત કરી છે, જ્યારે આગામી દિવસોમાં વિરોધ પ્રદર્શન કરવાનું નક્કી કરાયું છે. સભામાં કાઉન્સિલર આશીષ જોશી અને મ્યુનિસિપલ કમિશનર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ મુખ્યમંત્રી કાર્યાલયમાં ફરિયાદ કરવાનું નિવેદન કર્યું હતું. બુધવારે ફરી સભા મળશે, જેમાં કાઉન્સિલર આશીષ જોશી માફી માંગે તેવી માંગ સાથે મેયરને રજૂઆત કરી હતી. સૂત્રો મુજબ કાઉન્સિલર માફી નહીં માંગે તો દિન પ્રતિદિન વિરોધ પ્રદર્શન કરાશે. મંગળવારથી જ અધિકારીઓએ ઓવરટાઈમ નહીં કરવાનું નક્કી કરી વહેલા નીકળી ગયા હતા અને બુધવારથી સાંજે 6:10 કચેરીમાંથી નીકળી જવાનું નક્કી કર્યું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ કાઉન્સિલરો દ્વારા અધિકારીઓ સાથે ઝપાઝપી અને ઉગ્ર બોલાચાલી કરી હોવાના અનેક બનાવો બન્યા છે. કર્મીઓ પેન ડાઉન કરવા સહિત વિરોધ કરશે અને કાઉન્સિલર દ્વારા માફી માંગવામાં નહીં આવે તો દિન પ્રતિદિન તબક્કાવાર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે, જેમાં કાળી પટ્ટી બાંધી વિરોધ કરવાનું, પેન ડાઉન કરવી, રેલી કાઢવી સહિતના અલગ અલગ રીતે રોષ પ્રદર્શિત કરવાનું નક્કી કરાયું છે. કાઉન્સિલરોની સૂચના મુજબ કામ નહીં કરાય. મ્યુનિસિપલ કમિશનર સાથે પાલિકાની સભામાં ગેરવર્તણૂક કરાયા બાદ અધિકારીઓએ કાઉન્સિલરોની સીધી સૂચનાથી કામગીરી નહીં કરવાનું નક્કી કર્યું છે. મ્યુનિસિપલ કમિશનર થકી મળતી સૂચના મુજબ કામગીરી કરશે તેવું જાણવા મળ્યું છે અને પાલિકાની સભામાં ડભોઈ રોડના મહાનગરના નાળાની સફાઈ મુદ્દે મ્યુનિસિપલ કમિશનરને કાઉન્સિલર આશીષ જોશી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આશીષ જોશીના જણાવ્યા મુજબ 30 વર્ષથી નાળાની સફાઈ થઈ નથી. રૂપારેલ કાસમાં ખોડિયારનગર, આજવા રોડ, વાઘોડિયા રોડ અને કોઠી વિસ્તારથી પાણી આવે છે. ગાજરાવાડી એસટીપીમાંથી પણ પાણી જોડાય છે અને નાળું સાફ નહીં થયું હોવાની પાણી ઉભરાય છે. સભામાં ઉગ્ર રજૂઆત થતાં મેયર સહિતના પદાધિકારીઓ સ્થળે દોડી ગયા, જ્યારે મંગળવારે સવારે પોકલેન મશીનથી નાળાની સફાઈ શરૂ કરાઈ છે અને પાણી ઉલેચવા પંપ પણ મુકાયો હતો. સાંજ સુધીમાં 3 ટ્રેક્ટર જેટલો કચરો નીકળ્યો હોવાનું જાણવા મળ્યું છે.
તારીખ 24ના રોજ Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં કાઉન્સિલર દ્વારા માનનીય કમિશનર સાહેબની માન મર્યાદા ન જળવાય તે રીતનું અપમાનિતજનક વર્તન કરવાની બાબતો સામે આવી હતી. આ બાબતે ગઈકાલે કોર્પોરેશનની જે સંકલનની બેઠક હોય એ બેઠકમાં તમામ અધિકારીઓ એવો સૂર વ્યક્ત કરેલો હતો કે મહાનગરપાલિકાના સૌથી વહીવટી વડા એવા મ્યુનિસિપલ કમિશનર સાહેબની પણ જો અપમાનજનક સ્થિતિમાં મુકાઈ જતા હોય તો બાકીના અધિકારીઓ પણ આનાથી ભયભીત હોય કે આપણું પણ અપમાન થઈ શકે અને આવું ન થાય તે માટે અમે મેયરશ્રીને જઈ અને વિનંતી કરેલ છે કે તમે કાઉન્સિલર દિલગીરી વ્યક્ત કરે કમિશનર સાહેબ સમક્ષ, તે પ્રકારની અમારી રજૂઆત હતી. અને ખાસ કરીને આવા સંજોગોમાં જ્યારે ચૂંટાયેલી પાંખ હોય એ એમનો કામ કરાવવા માટે એ લોકો પ્રજા વચ્ચે હોય છે, તે બાબત પણ અમને સ્વીકૃત છે અને અમારે એ બાબત અમે પણ પ્રજા માટે જ કામ કરવા રહીએ છીએ. કામ ન કરવાનો કોઈ એટીટ્યુડ નથી, પરંતુ સ્વમાનના ભોગે જ્યારે ઉચ્ચ અધિકારીઓ પણ અપમાનનો ભોગ બને તો તે ભવિષ્યમાં ઘટના ન માને તે માટે અમે મેયરને વાત કરી છે કે આજની સામાન્ય સભામાં જો કાઉન્સિલર દ્વારા દિલગીરી વ્યક્ત કરવામાં આવે તો આ બાબતો છે એ ન્યાય મળ્યા સમકક્ષ ગણાશે. અધરવાઇઝ બધા અધિકારીઓ ફરીથી પોતાની રજૂઆત કરી અને શું નિર્ણય કરવો તે માટેની નક્કી નિયત કરશે. અત્યારે મેયરશ્રીને અમે વાત કરી છે કે વર્ક ટુ રૂલ એટલે કે નિયમ અનુસાર કાર્યવાહી કરવાની વાત છે, એટલે કે જે 6-10 પછી પણ પ્રજા માટે લાંબો સમય બેસીને 8-8 વાગ્યા સુધી તમામ અધિકારીઓ કામ કરતા, તે નારાજગી વ્યક્ત કરવાના હેતુસર આ નિર્ણય લેવાનો છે.
Vadodara ના વિકાસ પર આનો અસર થશે?
મેં પહેલા જ વાત કરી હતી કે અમે પ્રજા માટે જ બેઠેલા છીએ, પ્રજાના કામ કરવા એ અમારી ફરજ છે, પરંતુ સ્વમાનના ભોગે નહીં, તે બાબતને ધ્યાનમાં રાખીને નિર્ણય લેવાશે.
સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન.
તે હજી કોઈ નિયત કરવામાં આવેલ નથી.